નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
આજે કડક બજારમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે. દબાણ શાખાની ટીમ, સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટ્રાફિક પોલીસનો સ્ટાફ સાથે આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરેલ છે અને ત્રણ ટ્રક જેટલો સામાન જપ્ત કરેલ છે અને આઠથી દસ જેટલા ઓટલા દૂર કરેલ છે. આજે
કેટલી કેટલી દુકાનો હશે અહીંયા? ઓટલા, કેટલી દુકાનો દૂર કરી છે?
હાલમાં અત્યારે અમે આઠથી દસ જેટલા ઓટલા દૂર કરેલા છે અને બીજી કામગીરી અત્યારે ચાલુ છે.
ગઈકાલે બી ખોડિયારનગર વિસ્તારમાં બી દબાણ દૂર કરવામાં આવ્યું.